વલસાડમાં માત્ર ચાર વર્ષની બાળકી સાથેની ઘટનામાં આરોપી પાડોશીની ધરપકડ વલસાડમાં માનવતાને લાંછન લગાડતી ઘટના સામે આવી છે આપણી દીકરીઓ હવે પોતાના પાડોશમાં પણ સુરક્ષિત નથી વલસાડના સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં માત્ર ચાર વર્ષની ફૂલ જેવી માસુમ બાળકી સાથે તેના જ પાડોશમાં રહેતા એક શખ્સે અડપલા ઘટના સામે આવી છે ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસને થતા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી આરોપીને ઝડપી પાડ્યો છે શું છે સમગ્ર ઘટના જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં વલસાડ શહેરના નજીક રહેતી એક ચાર વર્ષની બાળકી ગતરોજ પોતાના ઘર પાસે રમી રહી હતી બાળકીના માતા પિતા કામ અર્થે બહાર ગયા હતા ત્યારે તેને તેની સત્તર વર્ષની નણંદ પાસે મૂકીને ગયા હતા આ દરમિયાન માસુમ બાળકી ઘરની બહાર રમતી વખતે પાડોશમાં રહેતા આરોપીના ઘરે પહોંચી ગઈ હતી આરોપીએ બાળકીની એકલતાનો લાભ ઉઠાવી તેની સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો બાળકી જ્યારે રડતી રડતી આરોપીના ઘરેથી બહાર નીકળી ત્યારે પડોશમાં રહેતી એક મહિલાનું ધ્યાન તેના પર ગયું હતું મહિલાએ બાળકીને સાંત્વના આપી પૂછપરછ કરતાં બાળકીએ પોતાની કાલી ગયેલી ભાષામાં કરનારા દંપાડોશીએ કરેલી કરતૂત વિશે જણાવ્યું હતું આ બાબતની જાણ થતાં જ પડોશીએ તાત્કાલિક બાળકીના માતા પિતાને જાણ કરી હતી અને પોલીસનો સંપર્ક સાધવામાં આવ્યો હતો ઘટનાની ગંભીરતા જોતા વલસાડ પોલીસે તાત્કાલિક ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસે ભારતીય ન્યાય સંહિતા અને પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો મોડી રાત્રે જ પોલીસ આરોપીને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી

એ પોતાની નડન સાથે સત્તર વર્ષની દીકરી નડન સાથે પોતાના ઘરે રાખી આ ચાર વર્ષની બાળકી જે છે એ અવારનવાર રમતી હોય છે અને આજુબાજુમાં રમવા જતી હોય છે એ રીતે એ બાજુમાં આવેલા એક આરોપીના ઘરે ગયેલા અને એ દરમિયાન એ અચાનક બપોરના રડતી રડતી બહાર આવતા બેને આ બાબતે ધ્યાન જતા તેને તરત બાળકીને બોલાવી ફોસલાઈ પટાવી અને બાળકી સાથે વાતચીત કરી અને શું થયું તે જાણવાની કોશિશ કરતા બાળકી પોતાની કાલી જલી ભાષામાં અને સાંકેતિક રીતે આ કામના જે એવી હકીકત જણાવી કે આજુબાજુના જે આરોપી જે છે બાળકી સાથે શારીરિક અડપલા કર્યા છે અને એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કર્યો છે આ બાબતની જાણ થતા જે પડોશી જે છે બાળકીના મધર અને ફાધરનો સંપર્ક કર્યો અને તેમને હકીકત થી માહિતગાર કરતા એ ફરિયાદ એકસો નો સંપર્ક કરતા તરત જ એકસો બાર ત્યાં પહોંચી હતી ઘટના સ્થળે અને ફરિયાદી બેનને પોલીસ સ્ટેશન લાવેલા આ બાબતની ગંભીરતા જાણતા સીટીપીઆઈ તરત જ આ સંદર્ભે ભારતીય ન્યાય સંહિતા અને પોક્સો એક્ટ સંદર્ભે તરત જ ગુનો દાખલ કર્યો અને ગુનાની તપાસ કરી લીધી હતી આરોપને તપાસ તજવીજ કરતા અને આરોપને તરત જ મોડી રાત્રે પકડી પાડવામાં આવેલો અને તેની વિધિવત ધરપકડ જે છે એની કાર્યવાહી હાથ ચાલવામાં છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને ને સબસ્ક્રાઇબ અને લાઈક કરો બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઈક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડિયો